પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકની લેણદારો પાસેથી લોનની બાકી પડતી રકમની વસૂલાત માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પંચમહાલ ડિસ્ટ્રિક્ટની બેંક લુણાવાડા શાખાની કોલવણ અર્ધ સેવા સહકારી મંડળીની લેણદારો પાસેથી લોનની બાકી પડતી રકમ વસૂલાત માટેની કાર્યવાહી હાથ ધરાઈ છે. The Panchmahal district બેંકની લુણાવાડા શાખાની ધી કોલવણ અર્ધક્ષમ સેવા સહકારી મંડળીમાંથી ખેતી વિષયક ધિરાણ માટે અંદાજિત પંદર જેટલા ખાતેદારોને લોન આપવામાં આવી હતી. તે પૈકી ત્રણ ખાતેદારોએ સત્તર વર્ષથી અંદાજિત ત્રણ લાખની રકમ ભરપાઈ નહીં કરતા સ્પેશિયલ રિકવરી ઓફિસરના માધ્યમથી બાકીદારો પાસેથી નાણાંની રિકવરી માટે જમીનની હરાજી કરવા સુધીના આખરી પગલાં ભરવાનું નક્કી કરાયું હતું. લુણાવાડા શાખામાં આવેલી ધી કોલવણ અર્ધક્ષમ સેવા સહકારી મંડળીમાંથી ખેતી વિષયક ધિરાણ હેઠળ પટેલિયા માનાભાઈ ફુલાભાઈ, પટેલિયા દલાભાઈ નાથાભાઈ અને પટેલિયા પૂનાભાઈ કાળુભાઈ આ ત્રણ મંડળીના સભાસદોએ આશરે સત્તર વર્ષ પહેલા મંડળીમાંથી લીધેલી લોનના નાણાં ભરપાઈ નહીં કરતા મંડળીને ત્રણ બાકીદારોના ત્રણ લાખ ઉપરાંતની રકમની લોન લેતા તે સમયે તારણમાં આવેલી જમીનોની મહેસૂલી કાયદા મુજબ જાહેર હરાજી કરીને તેની ઉપજમાંથી કોર્ટ કાર્યવાહી સહિતનો તમામ ખર્ચ પણ બાકીદારો પાસે વસૂલ કરવાના ભાગરૂપે the Panchmahal district cooperative bank ગોધરાના special recovery officer દ્વારા તારણમાં આપેલી કોલવણ ખાતેની જમીનો મહેસૂલી રાહે જપ્ત કરવામાં આવેલી જમીનોમાં ચોકીદારની નિમણૂકનો હુકમ અને બાકી રકમની નોંધ મામલતદાર કચેરીએથી દાખલ કરાઈ છે. જો કે આ બાકીદારોને લોનની રકમ ભરપાઈ કરવા હજી દિવસ પંદરની મહેતલ અપાઈ છે.